પરમ પૂજ્ય ડોક્ટર કુમારી ગીતાબેન શાહની નિર્વાણ યાત્રા નીકળી હતી. ગીતા મંદિર VADODARAના ગાદીપતિ પરમ પૂજ્ય ડોક્ટર કુમારી ગીતાબેન શાહ તારીખ પંદર અગિયાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ બ્રહ્મલીન થયા છે. પૂજ્ય શ્રી ગીતાબેનના અનુયાયીઓ તથા સમગ્ર જનતા માટે અંતિમ દર્શન તથા ગીતા પારાયણ તારીખ અઢાર અગિયાર બે હજાર ચોવીસને સોમવારના રોજ સવારે આઠથી દસ કલાક દરમિયાન ગીતા મંદિર VADODARA ખાતે યોજવામાં આવ્યું હતું. સવારે દસ કલાકે તેમની નિર્વાણ યાત્રા ગીતા મંદિર VADODARAથી શરૂ થઈ વિહાર સિનેમા પાર્ક ચાર રસ્તા સુધી પદયાત્રા સ્વરૂપે નીકળી હતી. ત્યારબાદ તેમની અંત્યેષ્ટિ માટે રથ પ્રસ્થાન વિહાર સિનેમા ચાર રસ્તાથી શરૂ થઈ ઓરસંગ ઘાટ કરનાળી મુકામે પહોંચી પરમ પૂજ્ય એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી સત્યાનંદજી મહારાજના પરમ સાનિધ્યમાં અગ્નિ સંસ્કાર સંપન્ન થશે. જ્યારે પરમ પૂજ્ય ગીતાબેનની પ્રાર્થના સભાનું આયોજન આવતીકાલે તારીખ ઓગણીસ અગિયાર બે હજાર ચોવીસને મંગળવારના રોજ બપોરે ત્રણથી છ કલાક દરમિયાન ગીતા મંદિર VADODARA ખાતે યોજવામાં આવ્યું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.